ભાઈ, થોડો આગળ બેજો. બધા પાછા પડી.
તારી માતા બોલતી?
શક્તિ.
શક્તિ, બીજી?
કુળદેવી ચામુંડા.
ચામુંડ, બીજી?
હનુમાનજી મહારાજ. બે કુળદેવ.
હાથ લઈ લે, ના વગાડ. વાગે તો ધર્મ વાળું દેરું ના કહેવાય. કે ભુવાનું ભાન ના રાખતી હોય તો એ ધર્મ વાળું દેરું ના કહેવાય.
જવાબ તો મોઢે તો પડતો જ નહીં.
કે અસલ ધર્મ વાળું દેરું હોય, હા, અસલ ધર્મ લઈને ફરતું હશે તો આજ રામ લઈને ઉતર તો જ તને પારખશે દુનિયા. નક આવી રીતના ધૂણી ખાવાની મેર આવે નહીં. નક મન બાંધતા આવડે તને.
એને હરખું જ મૂકી દેવાનું અંદર ઉમાડું.
ઉતર હેઠ.
એને જ ઓલું કરાય.
હવે આજ તો તારા ખેલ ખેલવાના હ. આજ તો અડી દડી મેદાનમાં પડી ખેલઈના બાપની હ. રામ બોલતા શીખ થાય.
1.5-2 વર્ષ.
તે મિલન, શું દેખાય? ખમા દેરા, તને ઘણી ખમા. મારો ભગવાન, મારી ચામુંડ ખરી. હે મિલન, કે આજ મારી પાંચ જાર ભર આ કનનું દેરું ધૂણતું નહીં. અન કોઈ વ્યવહાર વાળું દેરું ધૂણે છે આજ એવી વાત માંડું અને મારી પાંચ જાર ભેગી કરે, રામ ભેગી થાય. શું બોલું છે વાળું? કોઈ વ્યવહાર વાળું દેરું અને બારનું દેરું ધૂણે છે વાળું. એ રામ.
બતાવો.
છેલ્લે તે તોડ્યું, છેલ્લે ગણતા ગણતા એમ ને. હે રામ, બે જ કલમ લઈશ તું. કોઈ વ્યવહાર લેવા આવ્યું હોય અને આ ફૂલ આગળ જ હોય વાત.
બતાવો.
વધાવો.
વેણ.
છે 5000. અને એવું બોલ માંડી નાખ્યું કે સભાવાળું આ ફૂલ આગળ જ વ્યવહારનું વાત હોય
બરાબર.
તો જ રામ 5000 ભરજે ને હજુ રામ ભેગી થઈશ પછી જ હું પાકું સમજીશ ને સમજીશ નહીં.
નહીં.
કે 6 પડ્યા હશે અને વધારવા વાળો 11 કરતો હોય છે, મારો ભગવાન બનાવતો હોય છે અને 11 બનતા હોય અને રમેશ
18 થઈ ગયા.
18ની ભેગ ખરી ક્યાં 18 બન્યા હશે અને મારો ભગવાન બનાવતો હશે, રામ લઈને હેડ્યો હશું. હે રામ 24 ક્યાં થયા? હા હા હા, બધે 100 100 100. શું બોલું? પાછા રામ ને રામ ભેગું થાય. આ ધણી પાસે જ વ્યવહાર લેવા આવ્યું હોય તો જ રામ ભેગી થાય, નકર થાય નહીં.
બરાબર. નહીં.
હજુ એમ બોલું.
હાલો. જય હો.
જય હો. તને ક્યાં પિન્ટુ?
તને નહીં આવે ઘડીક થાય નાકા પાસે થતા ધોણતા હતા ઈ.
હોય બહાર આમ મોટરસાયકલ પડ્યું એની પાસે હોય ને તો આમ પેલું આવી જતું હતું.
ક્યાં જ અડી તડી મેદાનમાં પડી ખેલાઈના બાપની હ. આજ બોલ તું શું વ્યવહાર લેવા આવી? જે થાય તારો ધણી હાલવા તૈયાર, મુખમાં જવાબ કાઢ તો તારો રસ્તો કરું, નક કરવું નહીં, નક દોરો બાંધું. બરાબર ને?
હું તો ખેંચી
કે બોલ આર્યો જ વ્યવહાર
છે.
પાછળ રામ કે આજ વ્યવહારે માતા હેરાન કરતી છે અને આવી હોય
બરાબર.
હા, એટલે ખબર પડે જ એમ.
રામ પકડાય પછી ચોક પાડું પાડવું હોય ને,
જોઈએ એટલે મેં તને તેમાં ડાયરેક્ટ પૂછ્યું, બીજાને મેં પૂછ્યું
હા
ભૂલ તમારી જ છે.
નહીં.
હા, તે હોય.
હવે વાંધો નહીં, કારણ કે પેલા નામ
અમદાવાદ રહો
ના,
લખ્યું હોય ખબર પડે ને કે આ
ગામડે
અત્યારે
વસ્તુ લેવા આવે તો પાછું લખે.
ના, એનું તો પછી કઈ બહુ પેલું ના હોય. આ તો એક આપણે જગતને નક્કી થાય એટલે આ કલમ હોય હોવાની, બાકી તો
કે ધણી આજે એટલું બોલું છું, ભગવાનના ઘર સુધી ઘઉં કર્યા છે
લવ કરેલો, લવ કરેલો. હા, હા, એમ કહી દેવાનું
હા હા, પાડે. હા, પાડે.
અને એ છોડ્યું પછી આ વખો આવ્યો.
ચોખ્ખું જેવું હોય.
તો હું કહી દેવાનું, ગભરાવાનું નહીં.
હોય તો આ પાડવાની.
હતું કે નતું એમાં આ પાડી. હા, એમ બસ.
હતું તો કીધું ચાંદનું આ પેલા એને હા પાડી, તરત જ હા પાડી.
એટલે વાર ના લાગે આમ.
ના, પણ અમે બહાર રહીને જ કીધું, વાત કરી હતી, કીધું જો ભાઈ આવું કંઈક નીકળતું હોય ને તો કીધું કોક ટાઈમ બગાડીએ ને કોક પાછળ વાળાને વાર લાગે આપણે પછી કે કે કરે.
ગોરિયા માર્ગ.
તો આ કહી દેવાનું.
ના, બંધ થઈ જાવ, જાવ જ જા ને.
જમાનો બી.
હા તો જા ને તો ચાલુ
દેરું આકરું હોય.
તો આટલા આટલા હેરાન કરતું હોય ને.
બોલો, શું કરશું? આમાં છૂટવાનું છે?
હા.
શું બોલું?
બાબુલાલ.
બેઠો ને.
સનાજી હે.
ઝાપડીને મેલડી દેખાય. યાદ કરો. આ ચોક પાડીને વાત. બે વાઘ જેવા દેરા હ.
પૂછું બાપા.
યાદ આવે સોગન ખાધેલા?
સોગન કેવું કંઈક થયેલું?
જય હો દાદા, જય હો.
આ ભંગીની ઝાપડી લાયો અને વાઘરીની મેલડી છે. હે બોલું એ બીજું બોલું. ભગવાનના ઘર સુધી આ બે દેરા વખો વખો ને વખો ભગવાનના ઘર સુધી.
બાપા.
હું પેલા જ બોલ્યો કે બે દેરા આકરા છે, વાઘ જેવા દેરા છે. બોલો, શું કરશું?
જમણી માતા
પૂરું કરું કાઠું.
માતા જોર કાઢી.
આ પૂરું તો કરવું જ પડે ને, એમાં થોડુંક ચાલશે.
હા, એ તો એટલા માટે તો આપણે જ્યાં શનિવારે આવ્યા હતા, લાવો છોકરાને તો.
હા, એ તો પછી જોવા તો આવે તમને ખબર હોય.
ના, એ તો માવતરની
હા, તો પછી ના ના, ચેટલા માવતર નહીં ખબર જ હોય.
હા, એટલે અમે તો અજાણે જ.
કઈ વાંધો નહીં. હાલો, કરો દાદા રસ્તો.
હા.
તો પાછું વળી જવું સામે મળે તો એ નહીં.
નહીં કાકા, આપો હયા
હવે તો લગન હે એકવી.
સમજણ પડી મને? હું બોલું એમાં મારે ઉઘાડી વાત ના વટાય, તાર બાપો હું બોલે અને માટવા બે તો હું પૂરેપૂરું કરી દઉં. મારે બે રામ શું ખાવા મેકાવવા પડે? મારે પાકું કરીને બોલાય, એમને એમ બોલાય
નહીં.
એ મેલની ઝાપડી તું બેઠો ને તારની આટા મારતી, પણ તું બે રામ ભેગી થઈ જા પછી તારો ચોક બહાર પાડું વાત, ત્યાં સુધીમાં પાડું
નહીં. શું બાપુ? સાચું.
ઝાપડી ચૂડેલ થી બી થઈને ઊભી સામે.
કઈ વાંધો નહીં. કરો રસ્તો દાદા, હાલો તૈયાર જ છે, પછી શું ધણી.
જે વ્યવહાર થશે એ દેવો પડશે. હું આમાં એવું ના બોલી શકું, તને ચોખે કરાવડાવીશ.
હા,
સભાવાળો પંચવાળો આ ચોક પાડીને વાત માંડું.
દેવી પૂજક ને હે આ ઝાપડી એટલે તો બકરાય માગે.
મેલી વસ્તુ માંગે.
શેકડી.
ઘડી માગે, દાતલે માગે.
જે ટાઈમે જે માગે એ દેવું પડે. બોલો.
તો જેવી તમારી કગર પછી.
કગર
એ તો ભુવાજી હવે પટેલ છે એટલે માતાજીને આપણે કગરી પડીએ.
તમા.
હા, કગર કરવી પડે તો વળી તમને વળી ઓછામાં છોડે એવું હતો.
હા હા, એ તો બરોબર.
અત્યારે હું તમને ના કહી કહું,
બરાબર.
એ દાડ ઘડીયું માગે કે જે માગે એ તમારી કગર, તમે કગર કરો ને મીઠા પ્રસાદે છોડ
હા, બસ આપણે તો એ જ કરશું ને.
સભાવાળો.
હાલો રમેશ.
પણ અત્યારે હું તને એવો બંધિકાર ના થઈ જઉં કે તને મીઠા પ્રસાદે છોડાઈશ.
સમજી ગયો.
તમારે ભુવા ઉપર આવીને ઊભું રહે કે શ્યાં ઘડિયું ભુવાને ચાહી ના લખવું, બરાબર ને? પછી
તું હામું જો, તું હામું જો આમ. એટલે હામું જોજો.
પણ તમારી કગર હોય ને તો ડિબેટ છોડીને ઊભી રહે, એવું કઈ નક્કી ના હોય.
હા, કગર પહોંચે.
ગરમ ટોકો પાડ ને બખારો ઓછો કરે.
તો મણ મેઠું જોવે ને એ માગે એટલા બોકડા જોવે. તને આ ચોક
હો ભાઈ, હા, એટલે
મણ મેઠે ના છોડે,
આ દેરા હાથે ભરાય ને એટલે કોઈના બાપ ના થયા ને થાય નહીં.
એટલે આ ખબર નથી એટલે પૂછ્યું.
મણ મેઠે ના છોડે,
મણ મેઠું બોલું એટલે મણ મેઠામાં કેટલા બોકડા જોવો?
જય જય.
મણ મેઠે ના છોડે એમ કીધું.
પણ કેવું ને હજુ એક રામ ભેગી થઈ જાય એટલે મારે પાકું થઈને હું મુદત માર દઉં, બરાબર ને?